છું પણ હું વીરા?
આ તારો છોકરો છે ને બગડ્યો છે હાવ.
છું છું બટા?
કાકાને પૂછી લો ને.
કેમ કાકાને પૂછી લઉં?
તો વધારે સારું પડે.
તારે વાંધો હોય કેને તું?
હું બોલું ને કાકા બોલે એમાં ફેર તો પડે ને નહીં.
પણ તારે જે વાંધો હોય કેને?
કાકા કહી દે હવે.
અરે વીરા, કેમ છોકરું રેહાણું?
છોકરું તો રિહાણું ને, હજી એક તો રિહાણું, પણ હજી એક તો મારે જોવું પડશે. એક છોકરું હજી તો આવ્યું નથી, એ તો તમારું લાઈટ કુ છે પાછું.
આ કેમ રેહાણું ઈ તો કે?
આને વહુના આણા જોવે છે.
હજી બટા તારા કાકા વાંધા છે.
કાકાને ત્રણ ફેરી ઘર ગયા.
ખબર છે તને?
હા, ખબર જ હોય ને.
તો હું શું કહું?
હું કયો?
એક કામ કર, તારા ભાઈને બોલાય.
મારા ભાઈને?
હા.
હાલો બોલો.
હા એમ.
એ યાદે ગગુડિયો બોલાવે ટીહોલા આવજે રે. આવજે ગાયું ના ગોદર, ગગુડિયો બોલાવે ટીહોલા આવજે રે.
એ આવો તમે, આવો તમે ગાયું ના ગોવા, ગગુડિયો બોલાવે અપમાન ગાજો રે. બે જાઓ છોકરા, બધા હેઠા બે જાઓ, બધા નીચે બે જાઓ. એ અહીંયા જવાનું છે પડની અંદર. એ આવો તમે ઉતાવળા પગલે, ગગડિયો બોલાવે તમારા આવજો રે.
હે રામ રામ મોટા ભાઈ.
એ રામ રામ, જય ઠાકર.
હે રામ રામ.
એ રામ રામ.
રામ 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 તો કર, એ લહણ રામ રામ તો કર. હાડા લોદર.
એલા પણ એલા એક આગળે મૂકીને ઈ હો.
મારી વાત સાંભળ. જો આ લીલા પીળા ફરે, આ લીલા પીળા ફરે, આ લીલા પીળા ફરે, અહીંયા જ વાંધો છે, અહીંયા જ વાંધો છે.
પણ હેનો વાંધો બટા?
વાંધો ન હોય. હવે હું વાડીએ નહીં જવાનો.
કેમ નહીં જા?
ડોબા સારવા નહીં જવાનો.
કેમ નહીં જા?
હવે મને વહુ લાવી દ્યો.
હવે આગળ એક ભેગીનું ભઠ્ઠીનું કરી નાખી. હું વહુ લાવી ગયો?
વહુ લાવી દ્યો.
નકરું વાડીએ ને વાડીએ પડ્યું રહેવું. ગાના પોદળા ઢળવા, ભેંસના પોદળા ઢળવા, હારે હારે તૈણીના પોદળા ઢળવા. એટલે વહુ લાવી દો, નકા હવા ડખા થઈ જાય છે.
હવે હું અમારા પોદલા ઢહડે તું.
અરે બધું કામ વાડીએ હું કરું છું, તમે બે માના ટેસડા કરો, મને બધી ખબર છે.
હેના ટેસડા કરવી પણ
મારે કઈ આપણો વહુ લાવી દો હવે.
હું વહુ લાવી ગયો, તું વહુ જોવડો છો?
આ નકામા ડખા થઈ જશે, એકાદાનું મર્ડર થઈ જશે આજ.
હેનો ડખો થઈ જાય. વાહ વાહ, તું તો મર્ડર જ કરી નાખી. જવો મોટા તમે મોટો કર્યો ને.
એમને આજ પરણાવું, કાલ પરણાવું. આ મારા 40 વર્ષ થયા, અમને 42 વર્ષ થાય તો ડોહીએ નહીં દે મને, ડોહીએ નહીં દે મને. એટલે વહુ લાવી દો.
અરે બટા શાંતિ રાખ તું. એક કામ કરવી તો દિવાળીએ રાખવી છે.
શું શું છે? શું દિવાળી કેડે મહણિયામાં કરી નાખું? એટલે વહુ લાવી દો. હાલો હવે.
દિવાળીએ રાખવી તો બટા.
જ્યારે જુનાગઢ નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય, તરણેતરનો મેળો ભરાય આ બે માણા ફરવા જાય, મારે હું પાડો લઈને ફરવા જાવું? એમને મારે હું પાડો લઈને ફરવા જાવું?
ના ના બટા, તારે પાડો લઈને થોડું જવાય.
એટલે વહુ લાવી દો, નકર હવે નકામા ડખા થઈ જાય છે.
હવે નકાર હું ડબ્બા આગળ એક ભેગનું લાંબુ લહ કરી નાખી.
અરે લોદર હાલમ
હવે લોદર કોને કે?
હાલી હું નીકળ્યો, મોઢું તાર પતરી જેવું કરીને ઊભો છો.
લોદર જેવું કોણ છે પેલા જો. તાલપત્રી તો જેવું આપ પેલા માણાને પૂછો, તાલપત્રી જેવું મોઢું કોનું છે એમ.
મારે કાંઈ આમળો વહુ લાવી દો, નકર હવે ડખા થઈ જાય, ડખા થઈ જાય ને.
હેના ડખા થઈ જાય. હજી હું વાંઢો છું.
બધી મને ખબર છે.
આમ તમારા બાપને પૂછો.
બાપ જો તેલ લેવા, બાપે સમજતો નથી.
આહા,
બાપ નથી, ભાઈ છે.
હે
આ ભાઈ છે ગગુડિયો કોણ? આમાં કોને ખબર કયો હું છે ઈ? એટલે વહુ લાવી દો હવે.
હેની પણ આ તારો બાપ છે ને આ તારો ભાઈ છે.
એમ નહીં, ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રખડું બળતરા નો થાય મને? એમ નહીં, મને હરખ ન હોય? શું થતું હોય હરખ આમાં? એમને ભાઈ ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. ઓલા બે માણા ટીટિયા ફરે, આ બે માણા ટીટિયા ફરે, વાંઢો રખડું બળતરા ન થાય મને? એમ નહીં, મને હરખ ન હોય? શું આંકડો હરખ હોય આમાં? હાથ દાબો છો, ખોટી વાત છે કાકા, નો લાવી દેવી પડે. આમાં ડખા થઈ જાય, ભાઈઓ ભાઈઓને મજા બગડી જાય, એટલે વહુ લાવી દેવી પડે. ખોટી વાત છે, નો લાવી દેવી પડે. ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રગડો બળતરા ન થાય? મને હરખ ન હોય? મને શું થતુરો હોય હરખ આમાં? ખોટી વાત છે, ન લાવી દેવી પડે.
લાવી દેવી પડે, લાવી દેવી પડે. હવે આ બધું ભૈયા બેટા, પણ એ બધાને ક્યાં તું આ બધું બહાર ક્યાં ઓલું કરે છો?
લે આ ભાઈને ક્યાં પૂછ્યો આ વાંઢો? લે આને ક્યાં પૂછ્યો? આ વાંઢો જ લાગે છે. આ આમાં વાંઢા જ બેઠા નકરા, વાંઢા જ બેઠા.
હે
હું આમાં મારું થાય?
હવે બટા તું આ બાજુ ભૈયા એક કામ કર, ન્યા તારો બેડો પાર નહીં થાય, કોઈ નહીં તને પાણ આવી દે.
હું વાવ લાવી દેજો ને, આમાં ધીંગાણું થઈ જાય છે ભાઈ. ભાઈ
આમાં હું ઓકળો તને વહુ લાવી દઉં? આમ નામ આમ નામ ભવાડો આદરો છે કારનો,
એમને તારે બાંધવું છે,
એટલે બાધું છે એટલે
તારે બાંધવું છે. હાલ રોડે હાલ, આમ રોડે હાલ, રોડે હાલ, બાંધવું હોય તો રોડે હાલ, આમ રોડે હાલ, બાંધવું હોય તો
રોડે નો આમ હાલ, આમ ઓલપા વયા વાલ, ખુલ્લા મેદાનમાં વ્યાય, ખુલ્લા.
બારો નીકળ ખબર પડે.
હવે ખુલ્લા મેદાનમાં વ્યાય, આગળ એક ભેગીના લીંડા હેરવી નાખું. હાલ વ્યાય.
મારા બેટા બે માણા ટીટિયા ફરે છે. હે મોટા બા વહુ નો લાવી દેવી પડે એમને? તમારા દીકરાને તમે કેમ પરણાય? મન નો પરણાવવો પડે? ઉભા ઘર હળગાવી નાખું,
હવે હું ઘર હળગાવી નાખ્યો.
ઉભા ઘર હળગાવી નાખું.
આવો જ ભવાડો. આ તારો છોકરો તો જો હાવ ગાંડો થઈ ગયો મુંબઈ જઈને તો.
બોલે લોદર કઈક બોલ,
જે થયું બટા હવે,
મૂંગી ફિલ્મ છે આ.
જે થયું હવે.
શું થયું થયું?
હવે બહુ વાયડો થામા ને આગળ ધોકા ભેગો ઉપાડી લે.
મારા બેટા મારવાની વાત કરે છે.
આગળ લાંબુ લ કરી નાખી ધોકા ભેગું.
હવે છે ને મારે ભેગું રહેવું નથી, મારું નોખું કહી દો.
આ નોખું કરી નાખ તારું.
કેમ નોખું કરી દઉં? હેનું નોખું તારે હું જોતું?
મારો આધાર કાર્ડ લાય, મારી હાથ બાર લાય, મારું ચૂંટણી કાર્ડ લાય, મારે નોખું થઈ જવું છે.
હેનું આધાર કાર્ડ, હેની હાથ બાર, પણ હેનું ચૂંટણી કાર્ડ, પણ તારું કઈ નીકળ્યું છે?
લો જો આપણા બાપાના 300 વીઘા જમીન, હો તારી હો આની અને 100 વીઘા મારી, મારા ભાગમાં 100 વીઘા આવે ને એટલે 20 વીઘા વેચી 1975 નું બાય મોડલ લાવું.
હવે આગળ એક ધોકા ભેગીનો મરી જાય.
હવે હું આ જોયું, આ જોયું, જોયું ને
આ જીવતા ભાગ પડવું પડશે આને.
1975 નું બાય મોડલ લાવું 20,000 માં.
એમને જોયું, આ જમીન વેચવા તો ઉભો થયો.
થાય જ ને, તમારા નકરી મોજ કરવી છે.
આઈ ફરજા નો હારી આને મારી નખાય.
હે હાચી વાત છે. ગળાપો ખાઈ જા, ગળાપો.
ખોટી વાત છે, વહુનો લાવી દેવી પડે. એ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રગડો બળતરા ન થાય મને, હરખ ન હોય મને. શું ઓકળો હરખ હોય આમાં? આ એ હા શું હામું તાકી રે?
આ એવી બટા, એ બટા
હવે બટા
ભવાડો આદરો આને.
હે અમારા ખોરડાની આબરૂ તે હાવ કાઢ નાખી.
હાવ હાવ ખસીને કાઢ નાખી.
આબરૂના ધજાગરા કર્યા આણે તો.
જો આ તારો નાનો ભાઈ કે હાવ કાઢ નાખી.
આ ગગોડિયો છે ને, આને મારી હારે વાડીએ ન મોકલતા.
હા કેમ?
વાડીએ નકરા ગોદડા,
ઈ તો મારો લાઇટકો છે.
એ વાડીએ મારે હારે ન મોકલતા, નકરા ગોદડા પલાળે છે.
કેમ?
લે આ લે,
મેં તને ના પાડી હતી કે આને કેરીનો રહ પામાં, કેરીનો રહ પામાં, રહ ઈ પીવે સોયણી મારે ધોવી પડે.
લે આ લે.
મોકલતા નહીં હારે.
હવે નહીં મોકલો હો બેટા.
હવે હું વાડીએ જાઉં છું, વાડીએ જઈને ઓરડી હળગાવી નાખું, ઓખા હળગાવી નાખું.
હેની ઓરડી? નાના બેટા એવું ન કરાય. તને વાંધો હોય ને તમ તારે અમને કહી દે હળવેક નારાનો.
વાડીએ જઈ અને 10 જણની બે મોટરું વાડી ઉપર હાલે ને, ઊંધા શેડા જઈને મોટું બાળ નાખું, મૂકું નહીં.
તું બાળવા ધુબો છો બધું.
તો એક કામ કરજે ને બટા, ને મોનો કોટો છે, એક ઢાંકણો પી જાય છે ને બટા.
પીઝા તમે બે માણા, હું લેવા પીવું? લ્યો હવે હું વાડીએ જાઉં છું, લ્યો વગાડો હવે.
હે
હે તારે મારે ઠીક છે ખાયો, એ તારે મારે ઠીક છે, એ ઠીકના ઠેકાણે વેલો આવજે અરજણિયા, ઠીકના ઠેકાણે વેલો આવજે. જરીક ઉતાવળો. હે એ ધાપે તારી ઝૂંપડી ખાયા, એ ધાપે તારી ઝૂંપડી, આવતા જાતા નો નેડો રાખજે અરજણિયા, આવતા જાતા નો નેડો રાખજે અરજણ.
હા ગગલા હા.
એ તાપે તારી ઝૂંપડી ઘાયલ, તાપે તારી ઝૂંપડી, એ તાપે તારી ઝૂંપડી ઘાયલ, તાપે તારી ઝૂંપડી. એ આવતા જાતાનો નેડો લાજો જાણિયા.
હે એ સાંદો ઉજો શોકમાં ખાયો, સાંદો ઉજો શોકમાં, હરણું યથમી રે હાલ દેશમાં અરજણિયા, હરણું અથમી રે હાલ દેશમાં અરજણ.
એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો. એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, ઉખરિયાળે કાઢે આણા મોકલે. એ આહારી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો. આહારી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો, ઉઘરિયાળે ગાડે આણા મોકલે. એ બાંજા બસકા માથે.